નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપરથી ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાની નોટો સાથે બે શંકાસ્પદ ઇસમોને એલસીબીની ટીમે ઝડપી પાડ્યા. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાની સૂચના અનુસાર આ બનાવની પ્રાપ્ત પોલીસ મ- સૂત્રીય માહિતી અનુસાર, ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાના માર્ગદર્શન મુજબ વાહન ચોરી અને મિલકત સંબંધિત ગુનાઓને શોધી કાઢવા માટે એલસીબી પીઆઈ એમ એમ રાઠોડ દ્વારા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ચેકિંગ કામગીરી હાથ ધરાઈ હતી. આ દરમિયાન નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપરથી શંકાસ્પદ જણાતી ગાડીઓને ઊભી રાખીને તેનો જુદી જુદી રીતે કાગદો સહિતની વિગતો વિશે પૂછતાછ કરવામાં આવી હતી. તે દરમિયાન શંકાસ્પદ જણાતી એર્ટિગા ગાડી, જેનો રજિસ્ટ્રેશન નંબર એચઆર છવ્વીસ બીએસ પંચાણું પંચાવનને ઊભી રાખી તલાશી લેતા ગાડીના લગત કાગળો સહિતની પૂછતાછ કરતા તેઓએ કોઈપણ પ્રકારના ગાડીના કાગળો રજૂ કરેલ ન હોય અને પોલીસને શંકાસ્પદ જણાતા એલસીબી પોલીસ તેની તસ- તલાશી લેતા તેમાંથી ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાની નોટો મળી આવેલ હતી, જે અંગે તેઓએ પોલીસ સમક્ષ કબૂલાત કરેલ કે અમુક અલગ અલગ જગ્યાએ લોકોને વિશ્વાસમાં લઈને તેઓને એકા ડબલની સ્કીમ આપી તેમની પાસે અસલ રૂપિયા લઈ બાળકોને રમવાની ડુપ્લિકેટ નોટો આપી અને તેમની સાથે છેતરપિંડી કરતા હોય. આ અગાઉ આ રીતે છેતરપિંડીના ગુનામાં પાંચથી છ વખત પકડાયેલ હોવાને પણ પોલીસ સમક્ષ કબૂલાત આપેલ હોય અને પોલીસે બંને આરોપીઓ નાઝીર હુસેન મલેક ઉંમર વર્ષ પાંસઠ અને ધનસુખ ચિમનલાલ વૈદ્ય ઉંમર વર્ષ એકસઠને ઝડપી લઈ છેતરપિંડી સહિતનો તમામ સાહિત્ય, બાળકોને રમવાની ચિલ્ડ્રન બેંકની નોટો, રોકડ રકમ રૂપિયા અઠ્યોતેર હજાર, મોબાઈલ નંગ ત્રણ કિંમત રૂપિયા પંદર હજાર, ફોર વ્હીલ ગાડી અર્ટિગા કિંમત રૂપિયા બે લાખ મળી કુલ રૂપિયા બે લાખ ત્રાણું હજારનો મુદ્દામાલ કબજે લઈને આરોપીઓ સમક્ષ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.